હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન, સીતારામ. કેમ છો બધા? મજામાં? મજામાં થશે. આપણે પણ બધા મજામાં જ છે. અને આજે જો બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું સાચું, આમ તો જો કે હમણાં મોડું જ થઈ જાય છે. આમ જો આજે તડકો કેવો છે, તડકો બહુ છે જો. અને હું આજે અત્યારે નોકરી થઈ છે ને આજ તો બહુ જ તડકો લાગ્યો. અને અત્યારે ઘરે પડી ગઈ એક વાગ્યો, મોઢું ધોઈને સીધી હિંચકે જ વહી ગઈ. જમવાનું બધું બાકી છે. અને ધાર્મિક ભાઈ પપ્પાનું ઓમ ને ક્યાંક બહાર ગયા છે ને કામથી, તમે આવે ને પછી જમી લઈ ઘડીક વાર વાર. જો ભૂખ તો બહુ લાગી છે, કેમ કે આજ તો સવારમાં વહેલી વહી ગઈ હતી તો બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો. સવાર છે ને નવમાં પાંચ બાકી હતી ને ત્યાં નીકળી ગઈ હતી. અને અત્યારે એક વાગે આવી, એકને પાંચ થઈ, એકને પાંચ કે દસ એમ કંઈક થઈ છે. તો ઘરે પહોંચી ગઈ છું અને આવીને મેં એટલી થાકી ગઈ, મેં દાલ ઘડીક વાર હિંચકા ખાઈને પોરો ખાઈ લો ને પછી મેં જમવા બેસું. તો ચાલો જમવા બધાય પહેલાં જ કહી દઉં, પછી જમવા બેસવા ટાઈમે બ્લોગ બનાવવાનો ટાઈમ નહીં રહે. જમીન સીધું હુઈ જવું છે, એટલી થાકી ગઈ છે. અને આજ તો સવારમાં જો પોતા મારવાનું બાકી રહી ગયું, તેમને મૂકીને વહી ગઈ હતી. કેમ કે સવાર કેમ કે વહેલા જવાનું હોય ને તો પછી કામ કરવાનો ટાઈમ ન રહે એવું થાય. એટલે પોતાને પોતા એક જ બાકી રહી ગયા, બાકી ઝાપટ ચુપટ ને કચરા ને એવું બધું કરી નાખ્યું હતું. તો કાંઈ નહીં, હારવાલો બધો પોરો ખાઈ લઈએ પછી જમી લઈએ. તો મેહુલ ને ધાર્મિક વાટ જોતી હતી, કાંઈ નહીં, તો હું જમવા બેસી ગઈ, જમીન ઊભી થઈ ને ત્યાં મારા ધાર્મિક ભાઈ ઓમભાઈ બધા આવી ગયા. ધાર્મિક ભાઈ જો જમવા બેસી ગયા છે, સા પાપડ ને છાશ ને એવું બધું લઈને. કાદમભાઈ ધમુભાઈને બહુ ભૂખ લાગી છે, મોડું થઈ ગયું છે. હા જો દોઢ વાગી ગયો. જો જમીન ઊભી જ થઈ ને પાંચ મિનિટ પોરો ખાધો ને પછી મેં જમી લઉં. મેહુલ તો તો આવ્યા ને એમ કામ છે તો વી ગયા. અમારા ઓમભાઈ તે આવી ગયા છે, એ બે ભાઈ વી અને મેહુલ વી ગયા. અમારા ઓમભાઈ જો હજી આવી ગયા છે એને. તો ચાલો મારા ધમુભાઈ જમી લે પછી આપણે હુઈ જઈએ. કાં ધમુ હુઈ જવું છે ને પછી સારી રીતે કે વાંચવાનું છે? હુઈ જવું છે. બપોર છે ને એટલી થાકી ગઈ હતી ને મેં જમીન તરત હુઈ જાઉં, પણ હુતી ને પછી એક બે ફોન આવી ગયા ને પછી નીંદર જ નહીં મને છે ને પછી નીંદરમાં ડિસ્ટર્બ થાય ને પછી મને ગમે એમ પડખા પૂરો ને તો નીંદર જ ન આવે. અને તડકો જો સરસ નીકળો, જો ઉગાડ મસ્ત થઈ ગયો છે તેમ બધું જો તડકો. અને કપડાં એ તો મસ્ત મજાના સુકાઈ ગયા છે, કપડાં બધા સુકાય છે. તો ચાલો આપણે કપડાને એવું બધું લઈ લઈએ અને કપડાને હંકેલ નાખીએ અને ઘણું બધું કામ છે આજ તો એ બધું પતાવી દઈએ. કેમ કે આજ તો ઘરે શું અત્યારે બપોર પર જવા નથી, નકર તો મિટિંગ ને એવું કાંઈક હોય એટલે મારે જવાનું હોય સેન્ટર એમ, તો બસ કંઈ કામ ન થાય. તો અત્યારે નીંદ ફૂતી નથી, મેં ચાલો ઘણું બધું કામ છે ને તે કામ કરી નાખું ને તડકો સારો નીકળ્યો છે. તો ચાદરોને બધું ધોવા નાખ દો, હમણાં ચાદર નથી ધોઈ, વરસાદ આવતો હતો ને તો. તો અત્યારે કપડાં લઈ લઈએ, કપડાં હંકેલ નાખીએ અને કપડાં બીજા ધોવા નાખી દઈએ, ચાદર ને નાઇટ ડ્રેસ ને એવું બધું. જો કપડાને એવું બધું લઈ લીધું, કપડાને ઢગલો કરી દીધો અને અત્યારે જો ચાદર ધોવા બધું નાખું. જો ચાદર એ બધી લઈ લીધી છે અને કપડાં તો આપણે બધા મશીનમાં નાખે છે, હું કંઈ હાથે નથી ધોતી, એ હાથે થાકી જાય. સવારમાં બપોરે માંડ બે વાગ્યા પછી નવરા થયા હોય કામકાજ કરી. અને આમાં તો અમારે કંઈ મેલા ન હોય, સાંજે ખાલી સુવા પૂરતું જોઈએ, કેમ કે બધા મોટા છે, છોકરા નાના હોય તો કંઈક મેલા થાય. તો મશીનમાં જો ધોવા નાખી દીધા, ધોવાઈ જાય એટલે ભૂલાઈ ગયું. આનું છે ને ચાદર ધોવાનું અલગ જ તે આ ઓપ્શન, જો આ રીતે નાખી દઈએ, જો થઈ ગયું, આ રીતનું ઓપ્શન આવે.
જો આ રીતનું આમાં આવે બેડશીટ ધોવાનું, અહીં બેડશીટ લખ્યું છે તે નાખી દે તો થઈ જાય. પછી ઉપરથી કપડાં ધોવાનું લખ્યું એટલે બધું નાખી દેવાનું, એટલે કપડાં ધોવાઈ જાય. અને આ બે ચાદર હોય, એક સેટીની હોય ને એક બેડની હોય, તો ધોવાઈ જાય. ચાલો કપડાં ધોવા નાખી દીધા અને હવે છે ને કપડાં હંકેલ નાખી અને પછી બીજું કામ કરીએ આપણે. એ ચાદરો ને બાદરો ને બધું છે પાથરવું નહીં પડે, કપડાં ચાદર લીધી તો બીજી ચાદર પાથરશું. આપણે એમ થાય કાંઈ કામ નથી, પણ જ્યારે આમ બપોર પછી ઘરે હોય ને ત્યારે એમ થાય કેટલાય કામ છે. આ આશા આજે નિરાશ છે, પણ નિરાશ તો હોય જ નહીં, આપણે બાયું નહીં એવું થાય. કાંઈ નહીં, હાલો કામ કરી નાખીએ. હજી અડધા કપડાં જો અહીંયા પડ્યા છે, એમ બધે આ બધા હંકેલવાના જ કપડાં પડ્યા છે, ઢગલો થઈ જાય આમ જો. ચાલો ઢગલો કપડાં હંકેલ નાખીએ હવે.
મમ્મી, શું કરો છો?
હા જો મારું નોકરીનું કામ કરું છું, બધું લખવાનું હોય, બધું ગયા હોય ત્યાં પછી ઘરે આવીને પછી હું કામ કર્યું એ બધું લખીને પછી દેવાનું હોય, તો બધું આ કામ કરવાનું.
હમ.
પછી અત્યારે જો હું મારું લખવાનું કામ હજી પૂરું કરી રહીને ત્યાં મારા મૈત્રીબેન અને ઓમભાઈ આવી ગયા છે. આવ્યો તું આજે? કેમ હમણાં આવતો નતો? તાવ આવી ગયો તો કા? તને તાવ સારો થઈ ગયો? હે,
હજી નથી આવ્યો છે.
હજી તાવ આવે છે? શિવમને
અમને તો કેટલો આવે છે.
ઓમ ને શિવ બે ને તાવ આવી ગયો હતો. આજ ભાઈ ઓમભાઈ વળી આવ્યા, હમણાં તો રોમ શિવ આવતા નથી, બે ભાઈને એટલો તાવ આવી ગયો હતો ને તે આજ સવારે તે એની મમ્મી બેઠા હતા લઈને. અત્યારે વળી ભાઈને જરા સારું છે તો આવ્યા ને અમારા ઓમભાઈને થોડુંક સારું થાય એટલે આવે તે. અને મૈત્રી બેન આવી ગયા, જો એનું ઓમ બે લખે છે. ઓમ થોડુંક મારું કામ છે લખવાનું, તમે તો તું થોડુંક લખી દે ને તો હું કપડાની ધોવાઈ ગયું છે ને તો સૂકવી દઉં, ચાદરની ધોવાઈ ગયું છે અને કપડાં હજી હંકેલવાનું બાકી છે. મારા કામ યાદ આવ્યું ને મેં પેલા લખી લઉં પછી ભૂલાઈ જાય. તો જો ઓમભાઈ રિચકા કહે જો હમણાં કીધું ને આવ્યા નથી, હમણાં આ બે આવ્યા છે ને હજી બીજા બધા આવશે હમણાં, મંત્ર અને શિવ બધા આવશે. અને મારે જો બધું રમણ ભમણ પડ્યું છે, કાગળિયા બધા આમ તે માડા તે વાળા પડ્યા છે. તો હાલો બધા આવે તે આવું બધું મૂકી દઉં, નકર છોકરા બધું આડું અવળું વધારે કરી નાખશે. શિવભાઈ આવી ગયા, આવો આવો શિવભાઈ. જો બધા ભેગા થયા, હજી બાકી છે કા આવવાના? લખવાનું કામ બધું પૂરું થઈ ગયું ને જો બચ્ચા પાર્ટી બધી આવી ગઈ, કેટલા દિવસે હમણાં આવ્યા નથી કા? જય શ્રી કૃષ્ણ બધાને. મંત્રભાઈ છે, મૈત્રીબેન છે, ઓમ શિવ છે અને હસ્તી ને હસાવતી છે.
હજી તો આપણી શાળામાં ત્રણ તો છોકરા આવ્યા નથી.
એટલે હજી તો આવ્યા નથી. આરામ હસ્તીબેન કે છે હજી બીજા આવ્યા નથી, હજી આવશે કા?
હજી એક નથી આવ્યું, મીરા.
હા અમારા મીરાબેન હજી નથી આવ્યા. અને બીજું કોણ છે?
મીર, કિયાન અને નિત્યાન સ્વરા, પાંચ જણા.
હા લ્યો હજી તો અમારે અડધા જ તે બચ્ચા પાર્ટી આવ્યા છે, હજી અડધા તો આવ્યા નથી. તો ચાલો એ બધા હિંચકા ખાય તો હવે હું કપડાં હંકેલ નાખું. હે
હજી છ આવ્યા છે.
હજી છ બાકી કે પાંચ બાકી એમ. આખી ક્રિકેટ ટીમ જ છે એમ ને, આખી ક્રિકેટ ક્રિકેટ ટીમ બની જાય એટલા છોકરા છે કા?
તો ચાલો એ બધા રમે ત્યાં આપણે છે ને કપડાં હંકેલવાના છે, તો કપડાં હંકેલ નાખીએ. કપડાં હંકેલવાનું મુહૂર્ત જ નથી આવતું. હવે જો હું કપડાં હંકેલવા જતી તો ઓમ કે મમ્મી પહેલાં ભૂખ લાગી છે તો નાસ્તો બનાવી દે, તો હમણાં હું કાંઈ બહારથી નાસ્તો નથી લાવતી. તો જો બપોરની રોટલી પડી છે ને, તો મેં કીધું રોટલી મેં કીધું અને તળી દઉં. તો જો અહીં ચાર પાંચ રોટલી પડી છે જો બપોરની, કેમ કે મેહુલ જમવા નથી ને તો મેહુલના ભાગની રોટલી પડી છે. તો છોકરાને તળેલી રોટલી બહુ ભાવે ને એની ઉપર છે ને પેરી પેરી મસાલો નાખી દેજો. પેરી પેરી મસાલો હું રાખું જ છું, બતાવું તમને. ચીઝ મસાલો અને પેરી પેરી મસાલો આવો છે, અને ગોતવો પડશે. આમાં ત્રણ થઈ ગયા લાગે છે, તો કાઢવો પડશે. આમે તો હું લાવું છું, સ્ટોકમાં વધારે જ લાવું છું, કેમ કે બીજા એ મંગાવતા હોય ને તો એને પણ હું આપું છું. તો પણ તમારે તમારે કોઈ જોતો હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, તો હું તમને પણ તમારું એડ્રેસ આપશો તો હું તમને પણ મોકલાવીશ. તો પેરી પેરી મસાલો છે ને તળેલી રોટી હું બતાવું કઈ રીતે તળવાની. પહેલાં તો જો આવી રીતે તેલ મૂકી દેવાનું અને આની છે ને આખી તળો તો આખી હાલે ને, પટ્ટીઓ કરી નાખવાની અથવા ચાર ભાગ કરી નાખવાના. કોઈ પણ રીતે છોકરાને ભાવે ત્રિકોણ કરી નાખો તો છોકરાને સમોસા જેવું થઈ જાય, પટ્ટીઓ કરી નાખો તો ચોળાફળી જેવું થઈ જાય ને આખી તળો તો પાપડ જેવું થઈ જાય. તો સરસ મજાને એકદમ છે ને ક્રિસ્પી કરી નાખવાની, બ્રાઉન રંગની થાય ને ત્યાં સુધી તળી લેવાની. અને તળાઈ જાય ને પછી એને ઉપર પેરી પેરી મસાલો નાખતા છોકરાને ખાવા દેવાનો એટલે મજા જ પડી જાય. બારી ચિપ્સ ખાતા હોય ને એવું એને લાગે. એટલે હું બહારની ચિપ્સ ઓછી ખવડાવું એટલે આવું જ કંઈક કરી દઉં. તો ચાલો પહેલાં હું તળી દઉં ને પછી હું તમને બતાવીશ કેવી રીતે બનાવવાની. તો જો આપણે નાસ્તાની રોટલી તળવાની શરૂ કરી દઈશ, તો કઈ રીતે તળવાની, જો આ રીતે મેં રોટલીના કટકા કરી નાખ્યા, જો આમાં બતાવું. આ રીતે છે ને એક રોટલીના ચાર કટકા કરી નાખ્યા જો, અને આ તળાય છે અને આ તળાઈ ગયેલા, જો આ રીતે કરી નાખવાના. આ બધાય તળી નાખશું અને જો બ્રાઉન રંગના થાય ને એટલે આપણે આવી રીતે ચીપિયાની મદદથી કાઢી લેવાના. આવી રીતે કાઢવીને એટલે તેલ ન રહે, હાવ એટલે હાવ નીતરી જાય. જો આમ નીતાર નાખવાનું તેલ અને પછી આમાં મૂકતું જવાનું. અને જાળીવાળી ડીશ લેવાની એટલે છે ને તેલ હોય ને જરાક એ તે નીતરી જાય. તો હું આવી રીતે બધી રોટલી તળી નાખીશ. તો ચાલો આપણે ફાઇનલી બધી રોટલી તળી નાખી, જો તમને બતાવી દઉં. જો આ રોટલી આ રીતને રોટલી તળી નાખી અને સમોસા કહીએ કો. અને હવે જો આ ચીઝ મસાલો છે અને આ પેરી પેરી મસાલો છે, તો આ બે છે ને આની ઉપર નાખી દેવાના. આ રીતે જો આ રીતે ભભરાઈ દેવાના. આમ આ થોડી ગાંગડી થઈ ગઈ છે, તો ગાંગડી થઈ ગઈ ને તેને આમ છૂટો કરી નાખવાનો, કેમ કે આ ફ્રીજમાં મૂક્યો ને એટલે થોડોક ગાંગડીઓ થઈ જાય. આ રીતે નાખી દેવાનો, જો આ રીતે છાંટી દેવાનો. અને ચીઝ મસાલો એ રીતે તે છોકરાને ભાવતો હોય ને, અમારો ઓમભાઈ ચીઝ મસાલો ન ભાવે, ધાર્મિક ભાઈને ચીઝવાળું બહુ ભાવે. મતલબ અમારો ઓમ તો ચીઝવાળી વસ્તુ ઓછી ખાય, એ એમ કે મમ્મી ચીઝ બહુ ન ખવડાય, એટલે ઓમ ચીઝવાળું ન ખાય, ધાર્મિકને ચીઝવાળું બહુ ભાવે. એટલે ઓમને ખાલી પેરી પેરી મસાલો નાખતો અને ધાર્મિકને પેરી પેરી મસાલો અને ચીઝ મસાલો બે નાખી દઉં. તો તમે પણ આ એકવાર ટ્રાય કરજો, બહુ જ મજા આવશે છોકરાને. તો ચાલો બધા બહાર છોકરા હજી બેઠા છે, બધાને આપવાનું છે, એટલે મેં તાજી રોટલી બધી તળી નાખી. તો છોકરા જો બહાર બધા બેઠા છે અને અમારા ઓમભાઈ ક્યારના વાટ જોઈને બેઠા છે કે મમ્મી ભૂખ લાગી છે ને, તો મેં કીધું હાલ ફટાફટ આપી દઉં. તો ચાલો આપણે ઓમભાઈને બધાને નાસ્તો આપી દઈએ. હવે આપણે રોટલી તળી નાખી છે ને અમારા ઓમભાઈ જો બધાને વેચવા ગયા કે હું બધાને આપી દઉં, હવે બધાને આપે છે. તો ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ. તો ચાલો બધા નાસ્તો કરવા. મંત્રભાઈની ઘરે આવી ગયા ને અહીંયા જો હજી નાસ્તા પાણી ચાલે છે. કેવું બેન હસ્તી કયું મજા આવે ને?
તો ચાલો હવે આપણે કપડાં હંગેલ નાખી, ફાઇનલ એવાનો વારો આવી ગયો છે. હવે બીજું કંઈ કામ ન આવે તો માથું વળવાનો ટાઈમ નથી મળ્યો ને. અત્યારે જો આઠ વાગી ગયા છે, એનું શાક મૂકી દીધું છે, પાણી ઉપર મૂકી દીધું છે થોડું, અને તુરિયાનું શાક મૂકી દીધું છે, શાક હજી ચડે છે. અને હજી ભાખરીનો લોટ બાંધવાનો છે ને ઓમભાઈ ને ધાર્મિકભાઈ બે ફોન જોવે છે. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી. અને આજે વહેલું નવરું થવાનું છે, કેમ કે આજ બપોર છે ને મેં ભદ્રેશભાઈને ફોન કર્યો હતો, મારે થોડુંક કામ હતું એટલે. ભદ્રેશભાઈને તમે બધા ઓળખતા જશો, એને પણ ચેનલ છે એસબી બાંભણિયા કરીને. સોનલબેન ને ભદ્રેશભાઈ તમે બધા ઓળખતા જશો, મારા ઘરે પણ આવી ગયેલા છે અને હું પણ એને ઘરે એક બે વાર જઈ આવેલી ને આમ તો બે ત્રણ વાર હું જઈ આવેલી છું. તો તમે બધા ઓળખતા જશો, મારા વિડીયોમાં પણ એ આવેલા છે, હું પણ એના વિડીયોમાં આવેલી છે, એટલે એકબીજાના આમ અરસપરસ તમે એમ જોયા હશે ને ઓળખતા હશો. તો બપોરે મારે કામ હતું તો ફોન કર્યો તો ભદ્રેશભાઈને સોનલબેનને મજા નથી, તમને બધાને ખ્યાલ જ છે સોનલબેનને હમણાં દાખલ કર્યા હતા. તો મેં ફોન કર્યો તો ભદ્રેશભાઈ કે સોનલબેન નથી, તો એ કે બપોરે સાંજે નવરો થઈશ ને તો હું આવીશ. તો ચાલો ફટાફટ નવરા થઈ જાય, પછી ભદ્રેશભાઈ આવશે કીધું છે. જો કે એ બિચારા દવાખાનામાં સોનલબેન છે તો એ બિચારાએ કીધું છે કે હું આવીશ એમ. મારે એને ઘરે જવું પણ એમાં એવું થાય સોનલબેનને મજા નથી ને તો મેં કીધું નથી જવું, હવે તો એ જોઈએ સાંજે ભદ્રેશભાઈ ફોન આવશે તો પૂછી જોઈશ. જો આપણે રસોઈ બનાવીને જમી લીધું ને જમીને અમારા ઓમભાઈ સાયકલ હાંકવા બેસી ગયા ને ધાર્મિકભાઈ વાંચવા બેસી ગયા ને મેહુલને છે ને કંઈક હિસાબનું કામ છે તે હિસાબ કરે છે. અને અત્યારે જો સાડા નવ થઈ ગયા છે અને આપણે અત્યારે ભદ્રેશભાઈ આવવાના હતા, મતલબ ભદ્રેશભાઈ તમે બધા ઓળખતા હશો, આપણે એસબી બાંભણિયા ઘરની ચેનલ પણ છે એમની. તો હું પણ રોજ એના બ્લોગ જોઉં છું ને મારે થોડુંક કામ હતું ને ચેનલનું, તો મેં બપોર ફોન કર્યો તો ભદ્રેશભાઈ કે હું સાંજે આવીશ એમ. તો અત્યારે હમણાં એનો ફોન આવ્યો હતો કે એ ઘરે જતા રહ્યા છે ને થોડું કામ હતું ને એટલે તો એ કે જમી કાઢીને પછી પાછું આવું. તો ચાલો આપણે જમી કાઢીને ઊભા થયા છે, જો ફટાફટ વાસણ ને બધું ઉટકી નાખી, વાસણ ને બધું છે ચાલો વાસણને ઉટકી નાખું અને નવરી થઈ જાવ ત્યાં ભદ્રેશભાઈ આવશે. અને સોનલબેનને તમને કંઈ મજા નથી, તમને બધાને ખ્યાલ જ છે કે સોનલબેન હમણાં જે લોકો વિડીયો જોતા છે એને ખ્યાલ હશે કે સોનલબેન હમણાં મજા નથી, દાખલ કર્યા હતા ને એવું, તોય ભદ્રેશભાઈ બિચારા આવે છે, સારું જ કહેવાય. અને એ મારા કામથી આવે છે. સોનલબેન દવાખાને છે અને તોય તે મને કહે કે હું આવું, મારું કામ એવું ઇમ્પોર્ટન્ટ છે એટલે મેં કીધું કંઈ નહીં બોલાવવા જ પડશે, મેં કંઈ નહીં આવો તો એ આવવાના છે. તો હાલો ફટાફટ નવરા થઈ જાય. અને તમે પણ એની ચેનલ ન જોઈ તો જોજો, એસબી બાંભણિયા કરીને છે. અને આપણા ઘરે એ પહેલાં પણ આવી ગયેલા છે, અત્યારે પણ આવી ગયેલી છે અને હું પણ એના ઘરે જઈ આવીશ. તો આમ અરસપરસ અમારા બેયનું આવવા જવાનું રહે જ છે. તો એ બાને પણ તમે લગભગ ઓળખતા જશો, આ તો ન ઓળખતા હોય એ લોકો જેમાં વિઝિટ કરી લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો વાતો પછી કરશું, પહેલાં આપણે વાસણ ઉટકી નવરા થઈ જઈએ ફટાફટ, એટલે આવે ને તો આપણે નિરાતે બેસે. મારે કામ છે એટલે મારે પછી સાથે બેસવું પડે. આપણે જો અત્યારે જમી કરવી નવરા થયા તો સવારમાં સવારમાં છે ને મેં ભદ્રેશભાઈને ફોન કર્યો તો મેં મારે થોડુંક કામ છે, થોડીક અટવાણી છું, તો ભદ્રેશભાઈને ફોન કર્યો હતો ને તો ભદ્રેશભાઈને મેં થોડોક મેસેજ એવું મોકલ્યું હતું, પણ ભદ્રેશભાઈ કે હું હવે છે ને સાંજે રૂબરૂ આવી જઈશ ને તમને બધું સોલ્યુશન કરી દઈશ. તો અત્યારે જો આપણે ભદ્રેશભાઈ આવી ગયા છે ઘરે.
હા, જો થોડુંક કામ હતું તો આવી ગયો છું અને હું આજે પાછો ફ્રી હતો થોડોક, તો મેં તો હાલો જઈ આવીએ અને તમારું થોડુંક કામ અટવાનું છે તો મેં તો કાંઈક સરખું થતું હોય તો આપણે કરી દઈએ.
હા હા,
જો હું ફેની અમે બે આવી ગયા બાપ દીકરો આજે.
અમારા ફેનિલભાઈ જો અહીંયા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ ફેનિલભાઈ, કેમ છે મજામાં?
જય શ્રી કૃષ્ણ. હા.
ફેનિલને મજા આવી ગઈ છે ધાર્મિક હારે કા? એક દોસ્તાર મળી ગયો ને? હા, ધાર્મિકભાઈને એક દોસ્તાર મળી ગયો કા તમે?
આમાં ધાર્મિકભાઈને એક દોસ્તાર મળી ગયો, ન કરવા ધાર્મિકભાઈ આમને એકલા એકલા રમતા હોય. ફેની લાવ્યો ને એને મજા આવી ગઈ. જો બે અત્યારે નવો વેપાર લઈને બેસી ગયા છે અને મેહુલ અત્યારે ઘરે હતા તો ભદ્રેશભાઈ કે અત્યારે હું આવું ને તો કે સારું. તો જો ભદ્રેશભાઈ મારું કામ કરે છે ફોનમાં, જો
હવે થઈ જ ગયું છે તમારું બધું કામ, હવે થઈ ગયું, એકદમ ઓકે થઈ ગયું છે.
થઈ ગયું. આમ તો ભદ્રેશભાઈની ક્યાં ના આવ્યા છે, પણ મારા ફોનમાં બધું કામ હાલતું હતું એટલે મેં કીધું ભદ્રેશભાઈ થોડુંક.
ચા પાણી પી લીધા.
જો આપણે ફેનિલભાઈ અને ભદ્રેશભાઈ બે આવ્યા હતા અને સોનલબેનને મજા નથી તો સોનલબેન ને અત્યંતાબેન તેના મમ્મીને ગયા છે પિયર મળવા. તો ભદ્રેશભાઈ એકલા હતા, તારે ફેનિલને લેતા આવ્યા હતા. ધાર્મિકને અને ફેનિલને બહુ મજા આવી ગઈ. તો આપણું ફોનમાં જે કામ હતું એ થઈ ગયું, એકદમ પ્રોબ્લેમ જે મારે હતી એ સોલ્વ થઈ ગઈ અને ભદ્રેશભાઈ એકદમ કમ્પ્લીટ કરી દીધું અને અત્યારે જોઈ ગયા. અને ધાર્મિકભાઈને ફેનિલને બહુ જ મજા આવી. ધાર્મિકને આમ દોસ્તાર જેવું થઈ ગયું. એને પહેલાં શરૂઆતમાં આવ્યો ને તો ઘડીક વાર કંઈ ન બોલ્યા બે આમાં, અને પછી બેન એટલી જામી ગઈ ને કે એની વાત ન પૂછો. પણ પછી ભદ્રેશભાઈને જવાનું હતું, ભદ્રેશભાઈને એડિટિંગ ને એવું બધું બાકી હતું. પછી ભદ્રેશભાઈ કીધું જાય, પછી મેં પછી કંઈ કીધું નહીં કે રો બે હોય એમ, કેમ કે એડિટિંગનું એને કામ હોય પછી એડિટિંગમાં એમાં કલાક બે કલાક લાગે, તમને બધાને ખ્યાલ જ છે. વધારે રમાય લાગે, આ તો ઓછામાં ઓછો એટલો ટાઈમ કહું છું. પછી વધારે ત્રણ ત્રણ કલાક ત્રણ ચાર કલાક એ લાગે એવું થાય ક્યારેક ક્યારેક. હું એડિટિંગ ખુદ કરું છું એટલે ખ્યાલ જ હોય. તો અત્યારે ગયા ને આપણે હવે સૂઈ જઈશું, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.